જેની ભક્તિની કસોટી કરવા સાક્ષાત ભગવાન પધાર્યા એવા ભક્ત શેઠ શગાળશા, માતા ચંગાવતી અને તેમના એકના એક પુત્ર ભક્ત ચેલૈયાને આજે આપણે વંદન કરીએ. એક કથા મુજબ મહાભારતના યુદ્ધમાં દાનવીર કર્ણનું મૃત્યુ થાય છે અને મહાન દાનવીર હોવાથી સ્વર્ગમાં જાય છે. ત્યાં સ્વર્ગમાં જ્યારે જમવાનો સમય થાય છે ત્યારે દાનવીર કર્ણની થાળીમાં સોનાના ટુકડા પીરસાયા. દેવરાજ ઇન્દ્રને કારણ પૂછતા જાણવા મળ્યું કે કર્ણએ પૃથ્વી પર હંમેશા માત્ર સુવર્ણનું જ દાન કર્યું છે, એટલે સ્વર્ગમાં પણ સુવર્ણ જ મળે. જો પૃથ્વી પર અન્નનું દાન કર્યું હોત તો સ્વર્ગમાં અન્ન મળી શકત. દાનવીર કર્ણ દેવરાજ ઇન્દ્ર પાસે પૃથ્વી પર ફરી જન્મ લેવાની આજ્ઞા માગે છે અને મૃત્યુલોકમાં કલિકાળમાં સૌરાષ્ટ્રમાં જુનાગઢ પંથકના બિલખા ગામે વાણિયાના ખોળીએ શેઠ શગાળશા રૂપે જન્મ ધારણ કરે છે. શેઠ શગાળશા અને તેમના ધર્મપત્ની માતા ચંગાવતી આંગણે આવતા સાધુ સંત અને અભ્યાગતને વધાવે છે. કોઈ વરહ નબળું જાય તો શેઠ શગાળશા અન્નના ભંડારો ખુલ્લા કરી નાખે છે. ધોમ ધોમ સાહેબી છે પણ ઘેર શેર માટીની ખોટ છે. એક દિવસ એક સંત મહાત્માના આશીર્વાદથી બંને પતિ પત્ની એક વ્રત લે છે કે દરરોજ એક અતિથિને જમાડ્યા પછી જ જમવું. આવા વ્રતના પ્રતાપે ભગવાનની કૃપાથી એક પુત્ર રત્નનો જન્મ થાય છે. નામ રાખ્યું ચેલૈયો. માતા પિતા બંને ભગવાનના ભક્ત અને ઉદાર દિલના. ઘેર સાધુ સંત અને અભ્યાગતોના ઉતારા થાય એટલે બાળપણમાં જ કુંવર ચેલૈયામાં માતા પિતાના સંસ્કારો ઉતર્યા. ભણવાની ઉંમર થતાં પાઠશાળામાં ભણવા જાય છે. એક દિવસ ચોમાસાનો સમય છે. આકાશમાં વીજળીના કડાકા ભડાકા થાય છે. નવ નવ દિવસની હેલી મંડાય છે. આંગણે કોઈ સાધુ સંત કે અભ્યાગત આવતા નથી. શગાળશા શેઠ, માતા ચંગાવતી અને બાળ ચેલૈયાને નવ નવ દિવસથી મોંમાં એક અન્નનો દાણો નાખ્યો નથી. આખરે દસમા દિવસે મેઘરાજાએ પોરો ખાધો. પુત્ર બાળ ચેલૈયાને પાઠશાળામાં મોકલી શેઠ શેઠાણી ગામમાં કોઈ સાધુ સંત કે અભ્યાગતની શોધમાં નીકળે છે. ગામના પાદરમાં એક નિર્જન જગ્યામાં એક અઘોરી અવધૂત મળી જાય છે. બંને પતિ પત્ની એમની પાસે જાય છે અને પોતાના ઘેર પધારવા વિનંતી કરે છે. અને અઘોરી અવધૂત કહે કે મારી માંગણી તમે પૂરી નહીં કરી શકો, છતાં કાલાવાલા કરી પોતાના ઘેર લાવે છે. અઘોરી અવધૂતને સ્નાન કરાવી સુંદર આસન બિછાવી ભોજન પીરસવામાં આવે છે. પણ આવેશમાં આવીને અઘોરી અવધૂત થાળીને ઠોકર મારી અને કહે છે કે અમે અઘોર પંથના સાધુ છીએ, અમને તો રાંધેલું માંસ ખાવા જોઈએ. બંને પતિ પત્ની સાધુ મહાત્માની આવી માંગણી સાંભળી હતપ્રત થઈ જાય છે. વણિકના ઘેર માંસ ચૂલે ચડે અને જો માંગણી પૂરી ન થાય તો અતિથિ ઘેરથી ભૂખ્યા જાય તો વ્રત તૂટે. આખરે ભગવાનને યાદ કરી છાનામાના ખાટકીના ઘેર જઈ માંસ લઈ આવે છે. કાળજું કઠણ કરી માતા ચંગાવતી માંસ રાંધે છે.
અને થાળીમાં પીરસે છે. બંને પતિ પત્ની સાધુને ભોજન ગ્રહણ કરવા વિનંતી કરે છે. અઘોરી અવધૂત વળી થાળીનો ઘા કરે છે અને કહે છે, શેઠ, અમે રહ્યા અઘોરપંથી, અમને પ્રાણીઓનું માંસ ખવડાવીને અભડાવા માંગો છો? અમને માનવ માંસ જોઈએ. બંને પતિ પત્ની પર તો હવે કારમો આઘાત થયો. માનવ માંસ ક્યાંથી લાવવો? આપણી ટેક માટે આપણે બીજા માણસોનો ભોગ કેમ લેવો? એક ક્ષણ ભગવાનને યાદ કરી હૈયા પર પથ્થર રાખી બાળ ચેલૈયાનો ભોગ દેવાનું નક્કી કરે છે. બાળ ચેલૈયાને પાઠશાળામાં તેડું મોકલાવવામાં આવે છે. અચાનક ઘેરથી તેડું આવતા બાળ ચેલૈયો ઉતાવળા પગે ઘેર જવા નીકળે છે. ગામમાં વિઘ્ન સંસોતીઓ બાળ ચેલૈયાને ચેતવે છે કે તારા માતા પિતા તારો ભોગ અઘોરી સાધુને ધરાવી મોટા દાનેશ્વરી થવા માગે છે, માટે ભાગી જા. માતા પિતાના પૂર્ણ સંસ્કારો જેનામાં ઉતર્યા છે એવો બાળ ચેલૈયો જવાબ આપે છે કે ભાગવું તો મારી લાજે હોરિંગ જીલેના ભાર, મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર. કે મેરામણ માંજાના મૂકે ચેલૈયો સતના ચૂકે. મોરધ્વજ રાજાએ અંગ વેરાવ્યા દીધા કરણે દાન, સીબી રાજાએ જાંઘને કાપી ત્યારે મળ્યા ભગવાન. મેરામણ માંજાના મૂકે ચેલૈયો સતના ચૂકે. શિર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન, અવસર આવે પાછા ના પડીએ કાયા થાય કુરબાન. મેરામણ માઝા ના મૂકે ચેલૈયો સતના ચૂકે. આમ ઉતાવળા પગલે બાળ ચેલૈયો ઘેર પહોંચ્યા પછી માતા ચંગાવતીએ વહાલ ભરી ચુમ્મીઓ ભરી, દીકરાનો વધ કરતા માવતરનો જીવ કેમ ચાલે? બાળ ચેલૈયો કહે છે, બાપુ વાર ના લગાડો, મને બધી ખબર પડી ગઈ છે. સાધુ ભૂખ્યા બેઠા છે, તેમને જટ જમાડો. ભયંકર વેદનાને હૃદયમાં ભંડારીને પતિ પત્ની પુત્રના દેહનું ભોજન તૈયાર કરે છે અને સાધુ મહાત્માને થાળીમાં પીરસે છે. લ્યો મહારાજ, પ્રેમથી ભોજન કરો. થાળીમાં નજર કરી અઘોરી અવધૂત બોલ્યા, આ શું? મને શરીરના અંગોનું માંસ? મારે તો મસ્તકનું ભોજન જોઈએ. કારણ પુત્રની ગેરહાજરી હવે જીરવાશે નહીં. તેથી સાધુના ચાલ્યા ગયા બાદ ચેલૈયાનું કપાયેલું માથું ખોળામાં લઈ પતિ પત્નીએ જીવનનો અંત આણવાનું નક્કી કરેલું. એટલે અઘોરી અવધૂત કહે છે, મારે તો મસ્તકનું ભોજન જોઈએ. પુત્રનું મસ્તક ખાંડણીયામાં મૂકી ખાંડો. તમે જ્યારે લગ્ન કર્યા હતા તે વખતે જેવા શણગાર સજ્યા હોય તેવા વસ્ત્રો પરિધાન કરો અને માથું ખાંડતી વખતે આંખમાંથી એક આંસુ પણ ન પડવું જોઈએ. આમ અઘોરી અવધૂતે આંકરી શરત મૂકી. માતા ચંગાવતી અને શેઠ સગાળશા દીકરા ચેલૈયાનું માથું ખાંડણીમાં ખાંડતા જાય છે અને હૈયાના ઊંડાણમાંથી ચેલૈયાનું હાલરડું ગાતા જાય છે. અમારે હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને. આમ ચેલૈયાના મસ્તકનું ભોજન થાળીમાં પીરસે છે.
અને અઘોરી અવધૂત પૂછે છે કે તમારા ઘરમાં અન્ય કોઈ બાળક ખરું? બંને પતિ પત્ની ભારે હૈયે કહે છે કે ચેલૈયો અમારે એક જ પુત્ર હતો. અને અવધૂત અઘોરી કહે છે કે બાળક વિનાનું સૂનું આંગણું હોય ત્યાં હું જમતો નથી. માતા ચંગાવતી ધીર ગંભીર અવાજે કહે છે કે હે મહારાજ, ભોજન લીધા વિના તો તમને નહીં જવા દઉં. અને શેઠને કહે છે, મને તમારી કટાર આપો, મારા પેટમાં સાત માસનો ગર્ભ છે, એમાં જીવ આવી ચૂક્યો છે, મારા અગ્નિ સંસ્કાર પછી કરજો, પણ આ મહાત્મા હવે ભૂખ્યા ન જવા જોઈએ. હાથમાં રહેલી કટાર જ્યાં માતા ચંગાવતી પેટમાં નાખવા જાય છે ત્યાં અખિલ બ્રહ્માંડના નાથ શ્રી હરિએ હાથ પકડ્યો. ધન્ય ધન્ય, મૃત પુત્ર ચેલૈયાને સજીવન કરી પ્રભુએ સાક્ષાત દર્શન આપ્યા. જેની કસોટી કરવા સાક્ષાત ભગવાન પધાર્યા. ભગવાનના પરમ ભક્ત વ્રતધારી એવા શેઠ સગાળશા, માતા ચંગાવતી અને કુંવર ચેલૈયાને આજે આપણે ભાવથી વંદન કરીએ.